નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું કચ્છથી. તો કચ્છમાં મુસ્લિમ સમાજ સંકલન સમિતિ દ્વારા ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા ucc લાગુ કરવાની પ્રક્રિયા તેમજ ucc લાગુ કરવા અંગે સખ્ત વિરોધ હોવાનું જણાવીને આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી અને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં સમસ્ત કચ્છ મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની પ્રક્રિયાનો કચ્છ મુસ્લિમ સમાજ સંકલન સમિતિનો વિરોધ કરી રહ્યો છે. કચ્છ મુસ્લિમ સમાજ સંકલન સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ તરીકે તેઓ તેમનું ન્યાય અને સમાજની એકતા પ્રત્યેનું યોગદાન ઊંડા માન સાથે મુસ્લિમ સમાજ સ્વીકારે છે, પરંતુ કચ્છ મુસ્લિમ સમાજ સંકલન સમિતિ ગુજરાતમાં uniform civil code યુસીસીના સંભવિત અમલીકરણ અંગે ગંભીર ચિંતાઓ અને સખ્ત વિરોધ વ્યક્ત કરે છે. ભારતનું બંધારણ દેશની સાંસ્કૃતિક અને ધાર્મિક વિવિધતાને સન્માન આપે છે. અનુચ્છેદ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ હેઠળ દરેક નાગરિકને પોતાના ધર્મનું પાલન અને પ્રચાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. મુસ્લિમ સમુદાય માટે વ્યક્તિગત કાયદા ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખનો આધાર સ્તંભ છે, જેમાં લગ્ન, વારસો અને કૌટુંબિક બાબતોનો સમાવેશ થાય છે. આ કાયદાઓ ધર્મના મૂળભૂત સિદ્ધાંતો પર આધારિત છે અને સદીઓથી સમુદાયના સામાજિક બંધારણને મજબૂતી પૂરી પાડે છે. યુનિફોર્મ સિવિલ કોડનો હેતુ એક સમાનતા તેમજ એક સમાનતા લાવવાનો હોવા છતાં મુસ્લિમ સમાજને ચિંતા છે કે તેનો એક સરખો અમલ તેમના ધાર્મિક કાયદાઓ અને પરંપરાઓને નબળી પાડી શકે છે. ભારત જેવા બહુ સંસ્કૃતિ દેશમાં એક સમાન કાયદો લાગુ કરવાથી વિવિધ સમુદાયોની વિશિષ્ટ ઓળખને હાનિ પહોંચી શકે છે, જેનાથી સામાજિક સંવાદિતા પણ પણ પ્રતિકૂળ અસર પડી શકે છે. મુસ્લિમ સમાજનું માનવું છે કે વ્યક્તિગત કાયદાઓનું સન્માન કરવું એ બંધારણીય ન્યાય અને ધર્મનિરપેક્ષતાનું પાલન છે.
કે આ કોઈ ઈચ્છનીય નથી ને જરૂરી નથી. હા, મૌલાના અલીફ નકશબંદી, સભ્ય, All India Muslim Personal Law Board અને કચ્છ મુસ્લિમ સમાજ સંકલન સમિતિનો સભ્ય છું.
તમારું નામ અને પરિચય. ucc કાયદાને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે, શું વિરોધ છે, શું માંગણી કરી છે?
જી હા, અમે કલેક્ટર સાહેબ પાસે લિખિતમાં આવેદનપત્ર દીધો છે કે યુસીસીનો જે કાયદો છે એ ગેરબંધારણીય છે અને લોકશાહી ઉપર પણ ત્રાપ છે અને ખાસ કરીને અમારે ધાર્મિક જે મૂળભૂત ઇસ્લામના સિદ્ધાંતો છે, કુરાન શરીફની પણ વિરુદ્ધ છે, પૈગંબર સાહેબના ઉપદેશ અને આદેશ અને પૈગંબર સાહેબની હદીસ અને અમારો આખો જે બંધારણીય અધિકારો ઉપર જે સ્વતંત્રતા, ધાર્મિક અમારી સ્વતંત્રતા છે, એને પૂરી રીતે ખતમ કરવાનું અમે એક ષડયંત્ર સમજીએ છીએ ucc ને.
શું લડત રહેવાની છે આગામી દિવસોમાં?
અમે ઇન્શાલ્લાહ લોકશાહી ઢબે બંધારણની મર્યાદામાં રહી અને શાંતિપૂર્ણ ઇન્શાલ્લાહ અમે અમારી રીતે સભાઓ છે કે રેલીઓ છે એનું આયોજન કરશું, જો અમને ન્યાય નહીં મળે તો.
સરકાર આ કાયદો લાગુ કરવા જઈ રહી છે, એને લઈને શું કહેશો?
હા હા ખબર છે અમને, સરકાર પાસે બહુમતી છે, એ લાગુ કરશે, પણ ભારતે અમને જે અધિકારો આપ્યા છે લોકશાહીના, એના એને અનુસંધાને અમે લોકશાહી ઢબે ઇન્શાલ્લાહ બંધારણની મર્યાદામાં રહી અને શાંતિપૂર્ણ અમે અમારો સંઘર્ષ અને અમારી જે પણ જે એના વિરુદ્ધના જેટલા પણ કાર્યક્રમો છે એ ઇન્શાલ્લાહ અમે કાર્યક્રમ જરૂર આપશું.